નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર પાંચમાં ભાજપ દ્વારા રસિકભાઈ મફતલાલ પટેલને મેન્ડેટ મળે તેવી મતદારોની માંગ પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે રસિકભાઈ પટેલ વોર્ડમાં ખડે પગે રહી વિકાસના કામો કરાવ્યા હતા ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેરાત કરતાની સાથે જ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે ચૂંટણી લડવા ઇચ્છુક ઉમેદવારો પોતાના મેન્ડેટ મળે તેવી માંગ કરી રહ્યા છે પોતાના દ્વારા કરાયેલા વિકાસના કામો લોકો સમક્ષ અને જે તે પાર્ટી સમક્ષ મૂકી દાવેદારી નોંધાવી રહ્યા છે તો પાટણ જિલ્લામાં પણ ત્રણ નગરપાલિકાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે જેમાંની ચાણસવા નગરપાલિકાની ચૂંટણી યોજાવવાની હોય બંને પક્ષોના ઈચ્છુક ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતારવા માટે થનગની રહ્યા છે ત્યારે ચાણસવા શહેરના પણ એક પૂર્વ કોર્પોરેટર રહી ચૂકેલા ગત સમયમાં વિકાસના કામો થયા હોય ત્યારે પગે હાજર રહી ગુણવત્તા મુજબનું કામ કરાવી લોકોની સેવા કરનાર રસિકભાઈ મફતલાલ પટેલ પણ પોતાને ભાજપ પક્ષ વોર્ડ નંબર પાંચમાંથી મેન્ડેટ આપી ચૂંટણી મેદાનમાં ઉતારે અને ફરીથી પ્રજાના કામો કરવાનો મોકો આપે તેવી માંગ કરી રહ્યા છે ચાણસ્માના વતની બે હજાર મીડિયા સમક્ષ તેમણે ગત સમયમાં તેમની દેખભાળ હેઠળ થયેલ વિકાસ કાર્યો રજૂ કરતા જણાવ્યું હતું કે ચાલુ વર્ષે યોજાનાર નગરપાલિકાની ચૂંટણીમાં ચાણસમાના વોર્ડ નંબર પાંચમાં જો ભાજપ દ્વારા મને મેન્ડેન્ટ અપશે તો મારે ચૂંટણી લડવી છે અને બાકીના અધૂરા રહેલ વિકાસ કાર્યોને પૂરા કરવા છે ભાજપ દ્વારા મેન્ડન્ટ આપશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો ત્યારે તેમની હાજરીમાં વોર્ડ નંબર પાંચ અને ના કેટલાક લોકો દ્વારા પણ ભાજપ દ્વારા નગરપાલિકાની ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર માં રસિકભાઈ મફતલાલ પટેલને મેન્ડન્ટ આપે તેવી માંગ કરી હતી વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો ભાજપ દ્વારા રસિકભાઈ મફતલાલ પટેલને મેન્ડન્ટ આપશે તો ભારે બહુમતી સાથે વિજય બનાવી વિકાસના કાર્યોને આગળ ધપાવવા માટે રસિકભાઈ એક સક્ષમ અને નિસ્વાર્થ હોવાથી તેઓ વોર્ડ માટે તમામ કામો કરશે તેવી તેમને આશા છે વરુમા સથવારા સમાજના એક અગ્રણીએ પણ જણાવ્યું હતું કે જો ભાજપ રસિકભાઈ મફતલાલ પટેલ ને મેન્ડેન્ટ આપશે તો સથવારા સમાજ તમને મત આપી અપાવીને વિજયી બનાવવાની ખાતરી આપી હતી ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ભાજપ દ્વારા આવા લોકપ્રિય ઉમેદવારને મેન્ડેન્ટ આપે છે પ્રવીણભાઈ સથવારા પાટણ એક્સપ્રેસ જાણસમાં આપનો પરિચય આપશો મારું નામ રશીદભાઈ મફતલાલ પટેલ ચાણસ્વા કયા વોર્ડમાંથી આપ આવો છો અમે આવીએ વોર્ડ નંબર પાંચમો કાકા જાણવા મળ્યું છે કે આપે તમારા વોર્ડની અંદર કામો કેટલા કરેલા છે કેવા કેવા પ્રકારના કામો કરેલા છે લાઇટના ઢોપલા સફાઈ પાણી ચામાસા નિકાલ લાવવા માટે જાતે બધું ધંધા ખર્ચેથી પચી રૂપિયા વાપરી કામ કરેલું છે હાલ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી છે એમાં

અમારા વોર્ડ નંબર પોંચમાં રસિકભાઈ મફલાલ ઉભા છે ત્યાં તો અમે અમારા સરરાના મેળા અમે ટેગો જાહેર કરશું અને એમને ભાજપમાં અને અમે અમારા વતી એમને વોટ આપીશું બે હજાર તેર ચૌદમાં વોર્ડ નંબર પાંચમાં રસિકભાઈ ચૂંટાયેલા અને એમને અમારા વિસ્તારમાં સારો એ બધા કામ પૂરો કરી લો હવે એ ફરીથી ઉમેદવારી કરે છે અને એ બધા જ કામ વ્યવસ્થિત કરશે એ માટે અમને ફરીથી મેન્ડેટ આપવા માટે અમારી ભલામણ છે બરોબર મારું નામ વોર્ડ નંબર પાંચ ના મતદાર પટેલ રામભાઈ નારાયણદાસ સથવારા ગોવિંદભાઈ ચોમાભાઈ હું વોર્ડ નંબર પાંચ માં છું રસિકભાઈ મફટલાલ ને ટેકો આપવા આપીશ ભાજપ નું મેન્ટેટ બહુ મતે પટેલ ખગીન કુમાર નટવરભાઈ વોર્ડ નંબર પોચ અમારો આગામી બે હજાર તેર ચૌદમાં જે નગરપાલિકાનું ઇલેક્શન હતું એમાં પટેલ રશિકભાઈ મફટલાલ જે જીતેલા અને જીત્યા પછી પાંચ વર્ષમાં અમારા વોર્ડ નંબર પોચમાં એટલો બધો સરસ કામ ફાયા ઊભા રહીને બધો કોમ એવો સરસ કર્યો તો ખરેખર આ વખત જે ચૂંટણી આવી છે તો આ ચૂંટણીમાં બે હજાર પચીસમાં અમારો બધોનો મત એ જ છે કે પટેલ રસિકભાઈ મફતલાલના ભાજપનું મેન્ડેટ મળે અને એના સિવાય બીજો કોઈ નહીં ભાજપનું મેન્ડેટ રસિકભાઈને ફરીથી અમારા નંબર પોચમો ફરી રસિકભાઈ મફતલાલ ચૂંટાઈને આવે અને અમારા વોર્ડનો બધો જ જે બાકી કોમ છે એ પૂરો હોય અને અમારા આખા સમગ્ર વોર્ડ નંબર પોચનો રસિકભાઈ મફતલાલના જંગી બહુમતીથી જીતાડવા માટે ખભે ખભો મિલાઈને કોમ કરવા માટે એમને જીતાડવા પૂરેપૂરી તન તોડ મહેનત કરવાની અને ભાજપ એમને અચૂક મેન્ડેટ આપ અને એમની જીત ફાઇનલ સહિત મોટી લીડથી જીતવાના છે એટલે પટેલ હું આપણી ખાતરી આલું છું કે તીર 14મો રશિકભાઈ મફટલાલ ભાજપમાં ત્રણ વર્ષ સેવા આપેલી સારો એવો કોમ કરેલો અને હવે આવશે તો ફરી સારો એવો કોમ કરશે તરફથી લાવવા વોર્ડ નંબર પાંચનો રહેવાસી કનુભાઈ પટેલ બે હજાર તેર ચૌદમાં રસિકભાઈ ચૂંટાઈને આવ્યા હતા અને આજે પણ એમની જરૂર છે એટલે નવી ચૂંટણી જે આવી રહી છે ચૌદસો પચીસમાં એમના રસિકભાઈને બહુમતીથી જીતાડવા કે જે એમનું કામ બોલે છે કે જે બધા જ કામ સારા કરેલા અને તમામ નાગરિકોની માગણી તમામ નાગરિકોની માગણીઓ સંતોષેલી અને એટલે એમને ભારે બહુમતીથી વિજય કરવા અને ભાજપ એમને ટિકિટ આપે નગર પંચાયતની ચૂંટણીમાં કોર્પોરેટર તરીકે એમાં નમ્ર વિનંતી એવી અમારી નમ્ર વિનંતી બરાબર વોર્ડ નંબર પાંચનું રહીશ પટેલ કાંતિભાઈ અંબાલાલ અમારા વિસ્તારમાં બે હજાર તેર ચૌદમાં રશિકભાઈ મફરલાલ જેવું નગર પંચાયત ચૂંટણીમાં જંગી બહુમતી ચૂંટાયેલા હતા તેઓએ તેર ચૌદમાંથી તેર ચૌદથી પાંચ વર્ષ માટે અમારા વિસ્તારનો રોડ રસ્તા પાણી ગટરનો બધો કામ સારો કરેલો છે અને હવે અમારા બધા રહીશોની માગણી છે કે બે હજાર પચીસની ચૂંટણીમાં રસિકભાઈ મફતલાલને ભાજપનો મેન્ડેટ આપો અને જેઓ અમે એમને બહુમતીથી સ્પષ્ટ બહુમતીથી એમને ચૂંટી આપીએ અને તેઓ અમારા વિસ્તારમાં સારો કામ કરે અને એવી એમને માગણી છે અને એ રસિકભાઈ મફતલાલ સક્રિય કાર્ય કરશે અને તંદુરસ્ત થશે અને કોઈપણ પણ વસ્તુ અમારે અડધી રાતથી દોડતા અમારું કામ કરે છે માટે ભાજપ એમને મેન્ડેટ આપ્યું કે સર્વે હરી બધા ભાઈઓની માંગણી છે બધા રહીશોની માંગણી છે બીજી મારું નામ પટેલ પ્રકાશકુમાર વિઠ્ઠલભાઈ છે બે હજાર તેર ચૌદમાં રસિકભાઈ મફતલાલ પટેલ ઉમેદવાર વોર્ડ નંબર પાંચમાં ઉભાડેલા હતા અને એમને સારું એવું કાર્ય અમારું કામ વોર્ડનું કરેલું છે અને કરશી એવી એમને આશા છે અને કરતા જ રહી છે અહીંયા આગળ તો એમને મેન્ડેટ આપવા માટે વિનંતી ભાજપ ભાજપનું મેન્ડેટ આપવા માટે વિનંતી છે મારું નામ પટેલ અરુણાબેન રમેશભાઈ છે અત્યારે આ રસિકભાઈ જે રહ્યા એ રસિકભાઈ મફતલાલ બે હજાર તેર ચૌદમાં અહીંયા ચૂંટાઈને આવ્યા હતા ત્યારે વોર્ડ નંબર પાંચમાં એમને સારી એવી કામગીરી કરી હતી બરોબર એટલે અત્યારે હાલની તારીખમાં કે એમનો એમનો મેન્ડેટ મળે અને અમારા જે વોર્ડનું સારું એવું કામ કરે એવી અમારી અપેક્ષા છે અને અમે એવી આશા રાખીએ કે એમનો મેન્ડેટ મળે અને ભાજપ તરફથી લડે